તો ઓગણીસો ને અઠ્યાસીમાં મહાભારત નામની સિરિયલ આવી હતી અને આ સિરિયલ ઘરે ઘરે જોવાઈ હતી અને આ સિરિયલના અનેક પાત્રો છે જેના કલાકારોને પણ હવે ઘરે ઘરે એ જ નામથી ઓળખવામાં આવે છે. આવું જ એક પાત્ર હતું ભગવાન શ્રી કૃષ્ણનું. જી હા, ભગવાન શ્રી કૃષ્ણનું પાત્ર ભજવનાર નીતિશ ભારદ્વાજ છે તેને આજે ઘરે ઘરે સૌ કોઈ ઓળખે છે ને તેને જ કૃષ્ણ માનતા હતા. પરંતુ આપ જાણો છો, આ જે કૃષ્ણ છે, મતલબ કે નીતિશ ભારદ્વાજ છે, તે હાલ પીડાઈ રહ્યા છે. બે વખત તેના છૂટાછેડા થયા છે, મતલબ કે બે મહિલાઓ સાથે તેને લગ્ન કર્યા હતા અને છૂટાછેડા થયા છે. નીતિશ ભારદ્વાજે આશંકા વ્યક્ત કરી છે કે તેની તેના બે બાળકો છે અને તેની આ બંને દીકરીઓને બંધક બનાવી રાખી છે તેના જ પત્નીએ, તેવું તેનો આરોપ છે. તો નીતિશ ભારદ્વાજ અને તેની પત્ની વચ્ચે શું વિવાદ ચાલી રહ્યો છે, સમગ્ર મામલો શું છે, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. નીતિશ ભારદ્વાજ ઓગણીસો બાસઠમાં તેનો જન્મ છે તે મુંબઈની અંદર થયો હતો. ત્યારબાદ તે એક ડૉક્ટરમાં હતા, મતલબ કે એક સર્જન હતા અને વેટરનરી સર્જન હતા અને તેનું મન છે તે એક્ટિંગના કેરિયરમાં લાગતું હતું. તેના કારણે તે ફિલ્મ લાઇન સાથે જોડાયા અને તેને એક સિરિયલ ત્યારે બનતી હતી એંસી નેવુંના દાયકામાં, મહાભારત. જી હા, આ એ મહાભારત સિરિયલની અંદર તેને વિદુરનો રોલ છે તે કરવો ગમતો હતો, જેના કારણે તેણે વિદુરના રોલની માંગ કરી હતી, પરંતુ એની ઉંમર ત્યારે નાની હતી, તેના કારણે વિદુરના રોલ પર તે શૂટ નહોતા થતા. ત્યારબાદ તેણે અન્ય બે રોલ, સહદેવ અને નકુલના રોલ કરવા હતા, પરંતુ તેમાં પણ તે બંધ ના બેસ્યા અને આખરે તેને શ્રી કૃષ્ણનો રોલ છે તે મળે છે અને એ દેશભરમાં કૃષ્ણના નામથી, શ્રી કૃષ્ણના નામથી તેને આજે પણ ઓળખવામાં આવે છે. નીતિશ ભારદ્વાજ છે તેના પ્રથમ લગ્ન છે ઓગણીસો ને બાણુંની અંદર મોનિષા સાથે થયા હતા, પરંતુ બે હજાર પાંચમાં મોનિષા સાથે નીતિશ ભારદ્વાજના અણબનાવ થયો અને આ બંનેના છૂટાછેડા થયા. બીજા લગ્ન ત્યારબાદ નીતિશ ભારદ્વાજ છે તેણે સ્મિતા ભારદ્વાજ સાથે કર્યા. બે હજાર પાંચ બાદ આ નીતિશ ભારદ્વાજના છૂટાછેડા થયા અને સ્મિતા ભારદ્વાજ છે જે મધ્યપ્રદેશના આઈએએસ કેડરના ઓફિસર છે અને તેમની સાથે તેમના લગ્ન થયા હતા, પરંતુ આ લગ્ન લાંબો સમય સુધી ચાલ્યા. નીતિશ ભારદ્વાજ છે તે ઓગણીસો ને બાણુંમાં ભાજપમાંથી જમશેદપુર બેઠક પરથી તે ચૂંટાયા હતા. બીજી વખત જ્યારે ચૂંટણી થઈ ઓગણીસો નવ્વાણુંમાં, ત્યારે દિગ્વિજયસિંહના ભાઈ છે લક્ષ્મણસિંહ, તેની સાથે તે હાર્યા હતા. પરંતુ નીતિશ ભારદ્વાજ અને સ્મિતાના લગ્ન બાદ લાંબો સમય સુધી બંને વચ્ચે સારા બનાવ રહ્યું. પેલી પત્ની સાથે પણ તેને લગભગ બાર તેર વર્ષ સુધી લગ્ન જીવન ચાલ્યું અને અહીંયા પણ આવું જ કંઈક થયું. આખરે આ બંને વચ્ચે વિવાદ થયો અને આ બંનેના પણ છૂટાછેડા થયા. પરંતુ નીતિશ ભારદ્વાજની બે દીકરીઓ છે અને આ દીકરીઓ તેની માતા પાસે છે, જેના કારણે નીતિશ ભારદ્વાજનું કહેવું છે કે છેલ્લા ત્રણેક વર્ષથી તે તેમની દીકરીઓને મળી નથી શકતા, તે માનસિક તે નીતિશ ભારદ્વાજને માનસિક ત્રાસ આપવામાં આવે છે વગેરે વગેરે. આ સમગ્ર મામલે તેણે મુખ્યમંત્રીને મળ્યા મધ્યપ્રદેશના અને પોલીસ કમિશનર છે તેણે આ તમામ મામલે તપાસના આદેશ આપ્યા છે. મતલબ એક એસપી છે, આ એસપીને કહ્યું છે કે આ સમગ્ર કેસની તેના નેતૃત્વમાં તપાસ કરવામાં આવે. તો નીતિશ ભારદ્વાજનું કંઈક લગ્ન જીવન છે તે કંઈક આવું રહ્યું છે. ભલે તે શ્રી કૃષ્ણના રોલમાં કહેતા હોય કે બધું જ મોહમાયા છે, માત્ર કર્મ કરો, પરંતુ ખુદ નીતિશ ભારદ્વાજ છે તે આજે પોતાના લગ્ન જીવનને લઈને પીસાઈ રહ્યા છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી શેર કરજો અને આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.